નમસ્કાર મિત્રો, શું આપ જાણો છો કે આ વર્ષની હોળી કોઈ સામાન્ય તહેવાર નથી? ના, બિલકુલ નહીં. આ વખતે આકાશમાં એક એવી દુર્લભ અને કહી શકાય કે ભયજનક ખગોળીય ઘટના બની રહી છે, જે નસીબના દરવાજા ખોલી પણ શકે છે અને એક નાની અમથી ભૂલથી બધું જ બરબાદ પણ કરી શકે છે. તો સવાલ એ થાય કે આ વર્ષની હોળી આટલી બધી અલગ કેમ છે? ચલો, આની પાછળનું રહસ્ય જાણીએ. આ સવાલના જવાબમાં જ આ તહેવારનું બ્રહ્માંડ સાથેનું ગહન જોડાણ છુપાયેલું છે. આ વખતે સાવચેત રહેવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે, કારણ કે હોળી પર ચંદ્રગ્રહણનો કાળો પડછાયો મંડરાઈ રહ્યો છે. તો આ વર્ષની હોળી પર આટલું મોટું જોખમ કેમ છે? એનું કારણ બેવડું છે. એક તરફ છે ચંદ્રગ્રહણનો પડછાયો અને બીજી તરફ છે એક અત્યંત અશુભ સમયગાળો, જે આ પવિત્ર તહેવાર પર પોતાની નકારાત્મક અસર પાડી રહ્યો છે. શાસ્ત્રોમાં તો ચોખ્ખું લખેલું જ છે કે ભદ્રાકાળમાં હોલિકા દહન કરવું એ તો સીધા વિનાશને આમંત્રણ આપવા જેવું છે. ભદ્રાને અત્યંત ઉગ્ર માનવામાં આવે છે અને જો ભૂલથી પણ એમના સમયમાં અગ્નિ પ્રગટાવવામાં આવે તો તે ઘરમાં અશાંતિ અને આર્થિક સંકટ લાવી શકે છે. એટલે જ આ વર્ષે હોળી પ્રગટાવવાનો સાચો સમય કયો છે એનું ધ્યાન રાખવું બહુ જ નિર્ણાયક છે.
અને વાત અહીં પૂરી નથી થતી. આ વર્ષે હોળી પર ચંદ્રગ્રહણનો અત્યંત દુર્લભ સંયોગ પણ બની રહ્યો છે, જે બાબતને વધુ ગંભીર બનાવે છે. ભલે આ ગ્રહણ ભારતમાં નથી દેખાવાનું, પણ બ્રહ્માંડમાં જ્યારે આવી કોઈ ઘટના બને છે ને, ત્યારે તેની ઉર્જામાં જબરદસ્ત ફેરફાર થાય છે. જુઓ, ગ્રહણ સમયે નકારાત્મક શક્તિઓ વધુ પ્રબળ બને છે, પણ એ જ સમયે જો સાચા દિલથી સાધના કરવામાં આવે તો તે સિદ્ધિમાં પણ ફેરવાઈ શકે છે.
ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે કઈ ભૂલોથી ખાસ બચવાનું છે. હવે આપણે એ પાંચ વસ્તુઓ વિશે વાત કરીશું જે ભૂલથી સપનામાં પણ હોળીની પવિત્ર અગ્નિમાં ના નાખવી જોઈએ. ઘણા લોકો અજાણતામાં આ ભૂલ કરી બેસે છે અને પછી આખું વર્ષ પછતાવાનો વારો આવે છે. તો સવાલ એ છે કે આ વસ્તુઓ શા માટે વર્જિત છે? ચાલો સમજીએ. જુઓ, પીપળો, વડ જેવા વૃક્ષોમાં તો દેવતાઓનો વાસ મનાય છે. હવે એમને બાળવાથી તો દેવતાઓનો ક્રોધ વહોરવો જ પડે ને. એ જ રીતે ચામડું અને પ્લાસ્ટિક જેવી અશુદ્ધ વસ્તુઓ વાતાવરણમાં નકારાત્મકતા ફેલાવે છે. ઘરમાંથી એઠો ખોરાક કે કચરો નાખવાથી લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. અને હા, પોતાના જૂના પહેરેલા કપડાં બાળવાથી તો પોતાના જ ભાગ્યને અવરોધ લાગે છે.
પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જ્યાં જોખમ છે ત્યાં તક પણ છે. હવે એ રહસ્યની વાત કરીએ જે ધનવાન બનાવી શકે છે. એવો કહેવાય છે કે આ એક એવો ગુપ્ત પ્રયોગ છે જે મોટા મોટા ઉદ્યોગપતિઓ પેઢીઓથી કરતા આવ્યા છે.
આ શક્તિશાળી અનુષ્ઠાનનું કેન્દ્ર છે ગોમતી ચક્ર, જેને માતા લક્ષ્મીનું સાક્ષાત પ્રતીક માનવામાં આવે છે. એવી દ્રઢ માન્યતા છે કે આ પ્રયોગ ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ કરાવે છે અને દેવામાંથી પણ મુક્તિ અપાવે છે.
આ અનુષ્ઠાન ખૂબ જ સરળ છે, પણ અત્યંત પ્રભાવશાળી છે. કરવાનું શું છે? હોળીની મધ્યરાત્રિએ, જ્યારે ગ્રહોની ઊર્જા એકદમ ચરમસીમા પર હોય, ત્યારે અગિયાર ગોમતી ચક્ર લઈને તેને ગંગાજળથી શુદ્ધ કરવાના. પછી તેના પર કેસર અને સિંદૂરનું તિલક કરી લાલ રેશમી કપડામાં બાંધી દો. આ પોટલીને હાથમાં રાખીને સળગતી હોળીની સાત પરિક્રમા કરો અને પછી તેને કોઈની પણ નજર ન પડે એ રીતે તિજોરી કે વ્યવસાયના સ્થળે છુપાવી દો. પણ જીવનમાં માત્ર પૈસા જ બધું નથી હોતું, ખરું ને? ચાલો હવે એવા ઉપાયો તરફ વળીએ જે પારિવારિક સમસ્યાઓ, અંગત વિવાદો અને સ્વાસ્થ્ય જેવી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. જો કોઈ સંતાન સુખથી વંચિત હોય તો પતિ અને પત્નીએ સાથે મળીને હોળીની પવિત્ર અગ્નિમાં જવ અને ગાયનું ઘી અર્પણ કરવું જોઈએ. જો કોઈ શત્રુઓથી પરેશાન હોય તો એક આખું લાલ લીંબુ લઈને તેના પર કાળી શાહીથી શત્રુનું નામ લખવાનું. પછી એમાં સાત લવિંગ ઘોસીને તેને સીધું અગ્નિમાં નાખી દેવાથી શત્રુઓ શાંત થાય છે. અને જેઓ સતત બીમાર રહે છે તેમના માથા પરથી કાળો દોરો સાત વાર ફેરવી ઓમ ભૈરવાય નમઃ મંત્રનો જાપ કરીને હોળીમાં પધરાવી દેવાથી પીડાઓનો નાશ થાય છે. અને હવે અંતિમ અને સૌથી શક્તિશાળી રહસ્ય, હોળીની ઠંડી થયેલી અગ્નિની પવિત્ર રાખ. ઋષિમુનિઓ વર્ષોથી તેના ચમત્કારિક પ્રયોગો બતાવતા આવ્યા છે અને એ આજે પણ એટલી જ અસરકારક છે. સમજો કે આ માત્ર લાકડાની ભસ્મ નથી, પણ તેમાં હજારો મંત્રો અને શ્રદ્ધાની ઊર્જા સમાયેલી છે. ઘરની સુરક્ષા માટે આ રાખમાં ચમેલીનું તેલ મેળવીને મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી શકતી નથી. અંગત રક્ષા માટે આ રાખનું તિલક કરવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને તેને પાણીમાં નાખીને સ્નાન કરવાથી શનિ અને રાહુ જેવા ગ્રહ દોષો પણ શાંત થાય છે. પણ એક વાત હંમેશા યાદ રાખજો, આ બધા ઉપાયો ત્યારે જ ફળ આપે છે જ્યારે તે પૂરી શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ સાથે કરવામાં આવે, કારણ કે શ્રદ્ધા વગર કરેલો કોઈ પણ પ્રયાસ નિષ્ફળ જ જાય છે. તો આજના આ વિશ્લેષણના અંતે એક મોટો સવાલ ઊભો થાય છે. શું સદીઓ જૂના આ અનુષ્ઠાનો અને આકાશી ઘટનાઓ ખરેખર આપણા આધુનિક જીવન અને ભવિષ્ય પર કોઈ અસર કરી શકે છે? આ પ્રશ્ન ખરેખર આપણને વિશ્વાસ અને તર્કના સંગમ પર ઊંડાણપૂર્વક વિચારવા મજબૂર કરે છે.